ગરમીથી રાહત માટે બરફનો ઉપયોગ કરતા સાવધાન. રાજકોટમાં બરફ બનાવતી પાંચ ફેક્ટરીને મહાનગરપાલિકાની નોટિસ. ચાર ફેક્ટરી પાસે તો બરફ ઉત્પાદન માટે લાયસન્સ જ નથી. બરફ બનાવાતી જગ્યા અને હાઇજેનિક સ્થિતિમાં લાભ આઈસ, મહાદેવ આઈસ ફેક્ટરીને નોટિસ આપવામાં આવી છે. નવદુર્ગા આઈસ અને કૃષ્ણા આઈસ ફેક્ટરીને પણ નોટિસ. નૂતન સૌરાષ્ટ્ર આઈસ ફેક્ટરીને મહાનગરપાલિકાએ નોટિસ ફટકારી.
રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્યની જે ફૂડ શાખા છે એના દ્વારા ખાસ કરીને ઉનાળાના દિવસોમાં બરફનો વપરાશ છે વધતો હોય છે અને પાણીજન્ય રોગચાળાનું મુખ્ય કારણ પણ બરફ બનતો હોય છે. તો એ અટકાયતી પગલાંના ભાગરૂપે અને તકેદારી સ્વરૂપે જે છે એ રાજકોટ શહેરના પાંચ મોટા જે બરફના કારખાના છે ત્યાં આ ફૂડ વિભાગ દ્વારા જે છે તપાસ હાથ ધરવામાં આવી છે અને ફૂડ જે એફએસએસઆઈના નોર્મ્સ મુજબ જે છે એ તમામ જે પ્રિકોશન્સ અથવા પાણીનો વપરાશ વગેરે બાબતે તપાસણી કરીને નોટિસ છે એ ઇસ્યુ કરવામાં આવી છે અને જરૂરી સૂચનો આપવામાં આવ્યા છે.
કેટલા કારખાનામાં ચકાસણી કરવામાં આવી છે અને શું સામે આવ્યું છે?
જી, પાંચ જેટલા કારખાના છે એની તપાસ કરવામાં આવી છે, જે પૈકી ચાર પાસે જે લાયસન્સ છે એક્સપાયર્ડ હાલતમાં મળી આવ્યા છે, તો એમને રિન્યુઅલ માટેની પ્રોસિજર કરવા માટે નોટિસ આપવામાં આવી છે. આ ઉપરાંત ચાર પાંચ કારખાનો પાંચ કારખાનો છે તેમને હાઇજેનિક કન્ડિશન છે એ મેન્ટેન કરવા માટે સૂચના આપવામાં આવી છે.